વિશ્વામિત્રજી ના આશ્રમ માં રામ લક્ષ્મણ વિરાજતા હતા અને તે સમયે જનકપુરીથી કુમકુમ પત્રિકા આવી છે શ્રી છે છે નિમંત્રણ આવ્યું રામચંદ્રજીને કહ્યું છે જનકપુરીથી પત્રિકા આવી છે મારે હવે ત્યાં જવું છે તમે આવશો રામજી હાથ જોડીને કહ્યું માતા પિતા ની આજ્ઞા છે ગુરુદેવ ની સેવા કરો આપ જ્યાં જાઓ તો તમારા પાછળ

અને તે સમય જોરથી પવન આવ્યો છે અને જે પવન આવે છે ત્યારે રામ ચરણની રજ ઉડીને પથ્થર ઉપર પડે છે રામ ચરણનો સ્પર્શ નથી રામ ચરણ રજનો સ્પર્શ પ્રત્યક્ષ ભગવાનને સ્પર્શ કરવાની શી જરૂર છે રામ ચરણ પથ્થરમાંથી અહંતાગી પ્રગટ થયા છે માનવની બુદ્ધિ પથ્થર જેવી કઠણ થઈ જાય છે બુદ્ધિથી માનવ કામ સુખ સુખનું ચિંતન બહુ કરે છે કામ સુખ નું સ્મરણ કરવાથી ચિંતન કરવાથી બુદ્ધિ પથ્થર જેવી કઠન થાય ભગવાન ની સેવા પૂજા કરતા હૃદય પીગળતું નથી હૈયું પથ્થર જેવું કઠણ થયું સંત ચરણ રેજ ભગવત ચરણ હૃદય સ્પર્શ થાય તો વાસનાનો વિનાશ થાય રામ ચરણ સ્પર્શ થયો નથી રામ ચરણ રજ સ્પર્શ થયો મુનિશાપ જો દીના અતિ ભગતી

જનપહારાજ દર્શન કરે છે વિશ્વામિત્રજીને પૂછે છે આ કોણ છે આ ઋષિકુમાર છે કે રાજકુમાર છે આ કોણ છે વિશ્વામિત્રજીએ કહ્યું તમે તો જ્ઞાની છો તમે પૂછો છો તમે ઓળખો કોણ છે જનક જનક મહારાજની પ્રસિદ્ધિ છે જન ભારાજ મહાન જ્ઞાની જનક મહારાજ રામજીના દર્શન કરે છે ચરણથી મુખારવિંદ સુધી સર્વાંગને બરાબર પછી તો જ્ઞાનીજનક સમજી ગયા છે

ગુરુજી ભાવુ મન પવિત્ર છે હું સંસારમાં રહું છું મારા મનમાં સંસાર આવતો નથી મારા મનમાં સંસાર નથી હું સંસારમાં રહું છું મને સંસારનું સૌંદર્ય તૃચ્છ લાગે છે તે આંખના મધ્યમાં લલાટમાં જ્યોતિર્મય બ્રહ્મ છે આંખ બંધ કરો અને લલાટમાં નજર કરો તમને થોડો પ્રકાશ દેખાશે ન્યારી પુરુષ પ્રકાશ માં બ્રહ્મ નું ધ્યાન કરે છે હું પુરુષ નથી હું સ્ત્રી નથી આ શરીર નું સુખ મારું સુખ નથી હું શુદ્ધ ચેતન આત્મા છું પરમાત્મા નો અંશ છું દલાટમાં જ્યોતિર્મય બ્રહ્મ નું ધ્યાન કરું છું મને સંસાર નું સૌંદર્ય તુચ્છ લાગે છે આરામ મારા મન ને ખેંચી દે છે મારા મન નું આકર્ષણ જે ઈશ્વર છે એ જ કરી છે જે ઈશ્વર ન હોય એ મારા મન ને ખેંચી શકે નહીં પરમાત્મા છે આજ સુધી હું નિરાકાર બ્રહ્મનું ધ્યાન કરતો હતો મારું પવિત્ર મન મને એમ કહે છે નિરાકારનું શું ધ્યાન કરો છો નિરાકાર ને કોઈની દયા હોતી નથી નિરાકાર પરમાત્મા દયાળુ નથી સાકાર ભગવાનને દયા આવે છે મારું પવિત્ર મન મને એમ કહે છે નિરાકારનું ધ્યાન છોડો નિરાકાર કોઈ જીવ ઉપર કૃપા કરે નહીં સાકાર ભગવાન કૃપા કરે છે નિકર અને અમુક આ શક્તિ નિરાકાર બ્રહ્મમાં નથી

કણવ ઋષિના आश्रमમાં આવ્યો છે કણવ ઋષિ તે સમયે મધ્યાનનો સંધ્યા કરવા માટે ગંગા કિનારે ગયા હતા એકલી શકુંતલા आश्रमમાં હતી શકુ શકુંતલાએ દુષ્યંત રાજાનું સ્વાગત કર્યું દુષ્યંત રાજાએ પૂછ્યું તું કોની કન્યા છે શકુંતલાએ કહ્યું કે હું કણવ ઋષિની કન્યા છું ત્યારે દુષ્યંત રાજા બોલ્યા છે મને ઉડાવી છે તું ઋષિની કન્યા નથી કે કેમ આવું બોલો છો આજ સુધી મેં મનથી કોઈ દિવસ પાપ કર્યું નથી મારું મન પવિત્ર છે મારું પવિત્ર મન આજે તને જોયા પછી થોડું ચંચન થયું છે તું બ્રાહ્મણની કન્યા હોય તો મારું મન તારું ચિંતન કરે નહીં બ્રાહ્મણની કન્યા મારી માં છે મને એવું લાગે છે તું મારા જાતની ક્ષત્રિય કન્યા છું આજ સુધી મેં કોઈ દિવસ મનથી પાપ કર્યું નથી મારું પવિત્ર મન આજે તને જોયા પછી ચંચન કેમ થાય છે તું મારા રાતની ક્ષત્રિય કન્યા હોવી ગયું મારું પવિત્ર મન મને કે છે તું બ્રાહ્મણની કન્યા નથી સતામની સંદેહપ્રદેય શું અસ્તુ શું પ્રમાણમ અંતઃ કર્ણ પ્રવૃત્તયા શકુંતલાએ કબૂલ કર્યું છે કર્ણ ઋષિના આશ્રમમાં હું મોટી થયું છું હું ક્ષત્રિયની કન્યા છું જનક મહારાજ બોલ્યા છે મારું મન પવિત્ર છે રામ મારા મનનું આકર્ષણ કરે છે મારા મનને જે ઈશ્વર છે એ જ ખેંચી શકે જે ઈશ્વર નથી એ મારા મનને ખેંચી શકે રામ પરમાત્મા છે પ્રભુએ વિશ્વામિત્રજી ને થોડો સંકેત કર્યો મારે જાહેર થવું નથી મને પ્રગટ કરશો વિશ્વામિત્રજી છુપાવે છે જનક રાજાને સમજાવે છે ના ના એવું કંઈ નથી આ તો દશરથ મહારાજ ના બે બાળકો છે જનક રાજાએ કહ્યું મને એમ લાગે છે કોઈના ના બાળક નથી બધાના પિતા છે એવું લાગે છે આ પરમાત્મા છે ઓળખી લીધા છે